ગમે ત્યારે કુળદેવીને કઈ રીતે બોલાવવા? તમે ક્યાંક ફસાઈ ગયા હોય, કાંઈ એવી વિઘ્ન હોય તો તમને કંઈક ટપા ન પડતા હોય તો કઈ રીતના બોલાવવા? તો એમાં શું આપણે કાંઈ દેવાનું હોય કે એમના આમ? કુળદેવી એટલે કુળની રખવાળું કહેવાય. તો કઈ રીતે બોલાવવા? તો હું મારું કહું કે હું કઈ રીતના બોલાવું છું, તો હું મારું જ કહીશ, કારણ કે આપણે હું મારું જ કહીશ પોતાનું, એમ કહેવા માંગુ. તો કઈ રીતના બોલાવવા? તો હું તો ગમે ત્યારે બોલાવી શકું, કારણ કે એ ટ્રીક છે એક જાતની. ટ્રીક એ કહેવાય ને એક જાતનો આપણું ભાવના કહેવાય. આપણે નાભીમાંથી સારી રીતે કહી કે હું અહીંયા ફસાઈ ગયો છું, આવો, તો એ આવી જાય ગમે તે રીતે. ધારો કે અમારે ચાઉનમાં હે તો હું ક્યાંક ફસાઈ ગયો હોય તો એ ઓટોમેટિક આવી જાય. તો એ પ્રત્યે આપણો ભાવ હોવો જોઈએ, શ્રદ્ધા વિશ્વાસ હોવી જોઈએ. સવારે વહેલા ઉઠીને અગરબત્તીને એવું કરવાનું હોય, તેના નિયમ સારી રીતે રાખવાના હોય, એ બધું કરવાનું હોય તો આવે. સમજાણું? નકર ન આવે. કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસ હોય ત્યાં જ. પથ્થર હોય, પથ્થરમાંથી ને આપણને કાંઈ ન દેખાય, ખાલી પથ્થર જ દેખાય. પછી શ્રદ્ધાળુ અને ભક્તિવાળા માણસો હોય એ પથ્થરમાંથી નહીં પણ કાંઈક ને કાંઈક એમાં કાઢી લે છે. એટલે સમજાવું હું શું કહેવા માગું છું? એટલે ગમે ત્યારે બોલાવવા, કઈ રીતના બોલાવવા એ આપણી ઉપર છે, હું એમ કહેવા માગું છું. બીજાને જોઈને નહીં કે આ તો આવી રીતના કરે અને ઓલો આમ કરે. આપણે પોતાના પ્રત્યે જે ભાવ હોય એ જ ભાવ રાખવાનો. આ લાલચ, ઈર્ષા, કોકનું ખરાબ કરી નાખવું, સારું કરી નાખવું, એ રીતના નહીં. સમજાણું કાંઈ? તો હું એમ કહેવા માગું છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. આવા વીડિયો તમને મળતા રહેશે. કોમેન્ટમાં જણાવો શું મેં કીધું સત્ય છે કે અસત્ય. ઓકે.